આ સમિતિ દ્વારા દસ દિવસમાં રિપોર્ટ રજૂ કરાશે જેમાં કસુરવાર લોકો પર કાયદેસરના પગલા ભરાશે તેમ જાણવા મળ્યું છે મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણે શું ઘટના બની હવે ઘટના એવી બની કે ત્રીસ એકત્રીસ તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી તો તમે આવો અને લઈ જાઓ બરાબર તો ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર શું એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું જ હતું અને જે એના સિનિયરો હોય એને બઉ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો બાના રજા તમારે એ સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્ર ઇનુલ ચૌધરી અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વેદ એમનું નામ એને મને જણાવેલું પેલા મને એને એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલા બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો હતો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો તો મને રાજેન્દ્ર એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં નથી આવવું એટલે મને જવા નહોતો દીધો ત્યાં આગળ શું કાર્ય કરશો કોઈ જવાબ નહીં મળે તો અમે તો બીજું નાના માણસો છીએ સાહેબ બરાબર એટલે અમારી માંગ છે કે ભાઈ આનો તપાસ થાય અને ન્યાય મળે અને હું એક નાના વર્ગ માંથી પચાસ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો પ્રશ્ન છે જે મારો આધાર હતો તે હવે ગયો છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે